Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર પોલીસ દ્વારા દિવાળી પર્વને ધ્યાને રાખી મેઇન બજારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી દબાણ દૂર કરવામાં આવ્યું. સિહોર મેઇન બજારમાં ટ્રાફિક સમસ્યાનો પ્રશ્ન ઘણા સમયથી ચાલ્યો આવે છે, ત્યારે દિવાળીના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સિહોર પોલીસ દ્વારા મેઇન બજારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી ટ્રાફિક સમસ્યા દૂર કરવા ઝુંબેશ હાથ ધરવામાં આવેલ. તેમજ શાકભાજીના ફેરિયાઓ દ્વારા રોડ પર કરવામાં આવેલ દબાણને દૂર કરી ટ્રાફિક સમસ્યા દૂર કરવામાં આવેલ. સિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી ગોહેલ તેમજ સ્ટાફ દ્વારા વડલા ચોકથી મોટા ચોક સુધીમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી સિહોરની મેઇન બજારની ટ્રાફિક સમસ્યા તેમજ દબાણ દૂર કરવાના પ્રયાસ કરવામાં આવેલ. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર.
લઈ લો ડુંગળીની અંદર દુકાન શું કરે? દુકાન તો છે ભાઈ, આ બહાર મૂકવા તેને મેં પહેલા કીધેલું.
આમ આદમી પાર્ટી દ્વારા સિહોર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવાયું. આજરોજ તારીખ 6/11/2020ને શુક્રવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં 18/10/2020ના રોજ કમોસમી માવઠું થયેલ, તેમાં 4 ઇંચ વરસાદ પડેલ, તેથી ખેડૂતને પાકમાં ખૂબ મોટું નુકસાન થયેલ. ત્યારે સરકાર દ્વારા 10/8/2020ના રોજ પરિપત્ર જાહેર કરેલ છે. 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધીમાં 2 ઇંચથી વધારે વરસાદ પડે તો કમોસમી માવઠું ગણવામાં આવશે અને ખેડૂતને 1 હેક્ટરે 20,000 તેમજ 4 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે તેવી જોગવાઈ છે. તો તાત્કાલિક સહાય આપવામાં આવે. જગતના તાત એવા ખેડૂતોના હિત માટે કે જેઓનો પાક નિષ્ફળ જતા જગતના તાત ખેડૂતોની હાલત દિન પ્રતિદિન કફોડી બનતી જાય છે, જે કુંભકર્ણની ઊંઘમાં સૂતેલી સરકારને દેખાતું નથી. આ ઊંઘમાંથી સરકાર આંખો ખોલે, જગતના તાતને સહાય જલ્દીથી જલ્દી આપે, જેથી તેઓ પણ દિવાળી હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવી શકે. તે માટે સિહોર આમ આદમી પાર્ટી દ્વારા સાહેબ શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. તેમ આમ આદમી પાર્ટી સિહોર તાલુકા પ્રમુખ અશોકભાઈ ગોહિલ દ્વારા જણાવવામાં આવેલ. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર.
મારું નામ અશોકભાઈ ડી ગોહેલ, સિહોર શહેર પ્રેસિડેન્ટ. સિહોર શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિષય કિસાન ખેડૂત બાબતનો જે પ્રશ્ન છે, જે થોડા સમય પહેલાં કમોસમી વરસાદ થવાના હિસાબે જે ખેડૂતોને નુકસાન થયું છે, આ નુકસાન બાબતે અમુક ખેડૂતોને સરકારશ્રીની સહાય બાબતમાં જે અમુક અમુક ખેડૂતો હજુ અમુક ટકા ખેડૂતો બાકી રહી ગયા છે, એમના માટે થઈ ખેડૂતોને જલ્દીથી જલ્દી સહાય મળે અને ખેડૂતોને જે પાકનું નુકસાન થયું છે એમનું તાત્કાલિક નિરાકરણ કરી સરકાર એમનું સર્વે કરી અને જે એમનો હક હિસ્સો છે એ એમને આપવામાં આવે, એના માટે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે ખેડૂતો બાકી રહી ગયા છે એમને જલ્દીથી જલ્દી એમનું જે સર્વે કરી અને એમને જે કાંઈ સહાય મળતી હોય એ સહાય આપવા બાબત ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટી સિહોર એમની સાથે ખંભે ખંભો મિલાવીને ઊભી છે. જો આગામી દિવસોમાં ખેડૂતોના આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ખેડૂતોને સાથે રાખી આગળના દિવસોમાં આંદોલન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે. એ માટે સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જય હિન્દ, જય.
સિહોર નગરપાલિકા દ્વારા સાધારણ સભા યોજાઈ. સિહોર નગરપાલિકાની સાધારણ સભા પ્રમુખ શ્રી વીડી નકુમ દ્વારા બોલાવવામાં આવેલ, જેમાં શિહોરના વિકાસ મુદ્દે તેમજ વિવિધ પડતર પ્રશ્નો અંગે તેમજ અગાઉના પ્રમુખ તેમજ ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવેલી ભૂલોનો નિકાલ કેમ કરવો જેવી અનેક બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી. ખાસ કરીને ઇથોસ કંપનીએ સિહોર નગરપાલિકાને નફા કરતા નુકસાની વધારે કરી હોય અને કર્મચારીઓના 6-6 માસના નહીં થયેલા પગાર મુદ્દે વધારે જોર કરીને દિવાળી જેવા તહેવારમાં કર્મચારીઓને પગાર ચૂકવવા સર્વાનુમતે નિર્ણય લઈ ઇથોસ કંપની ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની ચર્ચા કરવામાં આવી. આમ અગાઉ કરેલી ભૂલ સુધારવામાં જ લગભગ 2.5 વર્ષ પૂરા થઈ જશે અને પછી પાછું હતું એમનું એમ. કામ કરનાર અને સિહોરના વિકાસમાં પૂરતો રસ લઈ કામ તો કરવું જ છે, પણ વહેલા સત્તાની ખુરશી ઉપર બેસનારે ઊંડી ખાઈ જેવી બનાવી છે કે આ નવી બનેલી બોડી આ ખાઈમાંથી બહાર જ નીકળી શકે તેમ નથી, કારણ કે ભ્રષ્ટાચાર અને આયોજનના અભાવે સરકારના અને શિહોરના લોકોના પરસેવાના પૈસાનો દુરુપયોગ કરવા સિવાય કશું કર્યું જ નથી એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
એટલે આપણે અમને ખાતરી આપી કે 100% અગાઉ આપણે આ વાત થઈ હતી, પણ સંજોગો કદાચ આપણે વિપક્ષના હોદ્દાના લીધે તાત્કાલિક મિટિંગ બોલાવવાની થઈ, જેના કારણે મારે તમારી સાથે ચર્ચા કરવાનો ચર્ચા વિમર્શ કરવાનો કોઈ સમય રહ્યો નથી. સર્વાંગી વિકાસ તરફ આપણે બધા જઈ રહ્યા છીએ.
આપણને સમય નહોતો મળ્યો એની આમ ચર્ચા કરવાનો. 3થી 6 ફૂટની લાઈન સાથે દેવાની આપણે કીધેલું. હવે અમારી મિસ્ટેક ગણો તો મિસ્ટેક ગણો, પણ અમે એમ કે તમે માત્ર વિકાસને લગતા રોડને બીજા પ્રશ્નો લઈ લો, પરંતુ આપે આમાં જે ડ્રેનેજ પ્રોજેક્ટ
22 નંબરના મુદ્દામાં તમારો વિરોધ, બાકી સર્વનો, બાકીમાં તમારી સંમતિ. એક 22 નંબર છોડી
22 નંબર એક મુદ્દા, બાકી સર્વ.
એજન્ડાના મુદ્દા નંબર 2 ઉપર જઈએ તો નગરપાલિકાની આવશ્યક સેવાઓ માટે
અધ્યક્ષ મહોદય કીધું છે ને આપણે પહેલાથી લઈ લઈશું અધ્યક્ષ સ્થાનેથી, તો જરાક
નગરપાલિકાની આવશ્યક સેવાઓ માટે જરૂરી મેન પાવર રાખવા બાબતે પ્રમુખશ્રી તેમજ ચેરમેનશ્રીના હુકમ નંબર જાવક નંબર 959/2018 તારીખ 16/11/2018ને બહાલી આપવા તેમજ કામે રાખેલ મેન પાવરના મહેનતાણાને ચૂકવવા બાબત 2 નંબર.
હાજી સર, પાલિકામાં ઘણા વખતથી ઇથોસના મુદ્દાને લઈને લડાઈ લડે. આ લડાઈ બેઠા છે, શાસન કરતાઓ બેઠા છે, એના તગલખી નિર્ણયોને લઈને નગરપાલિકા ઉપર વધારાનું બર્ડન પડતું હોય, અનધિકૃત રીતે તમે કોઈ એજન્સીને કામ આપવું હોય, નગરપાલિકાની બંધારણની જોગવાઈને અનુસર્યા ના હો તો એને ચેલેન્જ કરવાનો અધિકાર વિપક્ષનો છે. અને એ ચેલેન્જ કરવાને જો તમે એમ કહેતા હોય કે કોઈનો પગાર રોકવા કરે છે તો હા, અમે પગાર રોકવા કરીએ. આ જાહેરમાં કહેવાની અમારી ટેવ છે. પાછલા માળેથી કોઈને કહેવું કે તમારા પગાર એ લોકો નથી કરવા દેવાના, તમારા પાપે આ થાય છે, તો આજે હું સ્પષ્ટ કરી દઉં છું કે આજ સુધી
જાણીએ છીએ. બીજું એ કે સાથી સભ્ય મુકેશભાઈ અને એની આખી કોંગ્રેસની ટીમ પોતે આવેદન આપે છે, આટલા મોટા વિરોધ કરે છે અને ગામમાં બહુ સારા થાય છે કે અમે લોકો પગાર માટે કર્મચારી સાથે છીએ, કર્મચારીની સાથે છીએ. તો આજે સિહોરની જનતા જોઈ લેજો કે કર્મચારીની સાથે શાસક પક્ષ બેઠો છે, બીજો કોઈ નથી બેઠો. એ લોકો ફક્ત બોલવાવાળા છે, કરવાવાળા નથી. બીજું આ સાથે એ પણ કહી દઉં કે ઇથોસ કંપનીને લઈને જે દિવ્યાબેન અને મુકેશભાઈ ગેરમાર્ગે સભ્યોને દોરે છે, તો સભ્યોને પણ હું જાણ કરું છું કે જે કંઈ વસ્તુ છે એ હુકમ તમે પણ જાણો છો. તમે ખુદ આજે આ જનરલ સભામાં બોલ્યા છો કે પદાધિકારીઓ એટલે કે પ્રમુખશ્રી અને ચેરમેનશ્રી કમિશનરમાં એવું બયાન આપ્યું છે કે અમે ફક્ત હુકમ કર્યો છે ચીફ ઓફિસરના કહેવાથી. તમે ખુદ આજે આ કબૂલ કર્યું છે. ત્યારે હું સાથી સભ્યોને કહેવા માંગુ છું કે કોઈ પણ પ્રમુખ કે કોઈ પણ ચેરમેન કે કોઈ પણ પદાધિકારીઓ એમ કહી શકે કે આ કામને વેચી દો, તો શું વેચી દેવામાં આવશે? એ ચીફ ઓફિસરે જોવાની છે જરૂર. પ્રમુખ અને સભ્યો તો ગામના વહીવટ માટે અહીંયા આવ્યા છે. વહીવટ કેમ ચલાવવો એ સરકારના પ્રતિનિધિ કામ કરે છે. અહીંયા પ્રતિનિધિએ જોવાનું છે, સરકારના અધિકારીને અહીંયા બેસાડ્યા છે. ચીફ ઓફિસરે જોવાનું છે કે સત્ય શું છે, અસત્ય શું છે, કઈ રીતના આપણે આગળની કાર્યવાહી કરવાની છે, કઈ વસ્તુ રોકાવાની છે એ વસ્તુ એણે જોવાની છે, નહીં કે કોઈ બીજા કોઈ. એટલે આ વસ્તુમાં ફક્ત એટલો જ પ્રકાશ પાડવો છે કે જે કઈ કાર્યવાહી થઈ છે એ લેટરને બહાર આપવાની છે અહીંયા વાત, અને એ લોકોનો જે પગાર રૂકાવટ છે એને આપવાની છે. બાકી બીજું મારે કશું જ કહેવાનું નથી.
કે અધ્યક્ષની મર્યાદા બહાર હોય કે કઈ ટેકનિકલ બાબત હોય કે વહીવટી બાબત હોય તો પ્રકાશ પાડે. અહીંયા વાત વાતમાં ડાયાલાલ આવે છે, એટલે મેં કીધું એવું નથી, ડાયાલાલ 3 સ્ટેપ આગળ વધ્યા છે, હજી એક સ્ટેપ બાકી છે, એટલે પ્રયત્ન કરે છે કે 500 કે હું ના પહોંચી જાય.
હજી સમય પણ છે.
સાહેબ, એ બધી રજૂઆતો છે એ સાચી છે કે જે તે સમયે આપણે બોર્ડ સમક્ષ જે મંજૂરી લેવી જોઈએ એ નથી લેવામાં આવી, એ જે તેની ભૂલ હોઈ શકે ગમે તેની, એ પછીની વાત છે. એમાં જે તપાસ ચાલે છે એને ચાલવા દો, જે કોઈની જવાબદારી નક્કી થાય એના ઉપર પગલાં લેવાય એ થશે. પણ અત્યારે આપણો પ્રશ્ન એવો છે કે આપણે જે કર્મચારીઓ પાસેથી કામ લીધું છે, હવે એને રકમ આપવા માટે બધા સંમત છે, આમાંથી એક પણ સભ્ય એવો નથી કે એને ના પાડતા હોય. થોડાક તમે કદાચ આ જે ફરિયાદના અનુસંધાને તમે કંઈક પ્લસ માઇનસ થાવ છો, તો મારી એક વિનંતી એવી છે કે હવે ઘણા બધા કર્મચારીઓ છે, દિવાળીનો ટાઈમ છે, ઘણા બધા સમયથી એ આપણી પાસે રજૂઆતો તમારી પાસે કરે છે, બધા પાસે કરે છે, તો એવો કંઈક નિર્ણય આપણે કરીએ કે જેના લીધે એવા નિર્ણયથી તમને તમારી તપાસ જે ફરિયાદ છે એમાં બી તકલીફ ના થાય, તમારી તપાસ ચાલુ જ રહે, એમાં તમે આગળ વધો, એમાં કોઈ વાંધો નથી, બરાબર જ છે. આગળ એમાં તમે જે કરવાનું થતું એ કરો. પણ અત્યારે મારી વિનંતી એવી છે કે જે કર્મચારીઓએ કામ કર્યું છે એને આપણે બધા જ એવું ઈચ્છીએ છીએ કે એને પગાર મળવો જોઈએ, તમે બી ઈચ્છો છો, એવો કંઈક નિર્ણય આપણે કરીએ. અત્યારે ખાસ તો દિવાળીનો ટાઈમ છે, 6 મહિનાથી જેને પગાર નથી મળ્યો, તો આપણે એ સમજીએ છીએ. તો એક મુકેશભાઈ કે તમામ સભ્યશ્રીઓને મારી વિનંતી છે કે એક નિર્ણય એવો થાય કે એટલીસ્ટ
ટ્રાફિકને અડચણરૂપ જગાત માટેની રૂમને હટાવી જગ્યા ખુલ્લી કરવામાં આવી. સિહોર વડલા ચોક ખાતે આવેલ વર્ષો જૂની ટેક્સ ભરવાની રૂમને હટાવી જગ્યા ખુલ્લી કરવામાં આવી. વર્ષો પહેલા અહીં સરકારનો ટેક્સ વિભાગ કાર્યરત હતો, તેમજ શહેરમાં પ્રવેશતાની સાથે જગાત ભરવી પડતી, પરંતુ સરકાર દ્વારા જગાત બંધ થતા આ ટેક્સ વિભાગની રૂમ દિવસે દિવસે વધતી જતી સિહોર શહેરની ટ્રાફિક સમસ્યાને અડચણરૂપ બનેલી. આ જગાતવાળી રૂમ સિહોર નગરપાલિકાને હટાવવા વારંવાર રજૂઆત થયેલી, પરંતુ ચીફ ઓફિસરની નબળાઈ અને વિરોધ પક્ષના વિરોધના કારણે અત્યાર સુધી આ જગ્યા ખુલ્લી કરવામાં આવી નહીં. ત્યારે અચાનક આ જગ્યા ખુલ્લી કરાતા લોકોમાં તર્ક વિતર્ક થઈ રહ્યા છે કે અહીં સિહોર પોલીસ સ્ટેશનનો મેઇન ગેટ મૂકવાનો છે, તો જોવું રહ્યું કે અહીં આ ખુલ્લી જગ્યાનું શું થાય છે.
છેલ્લા એક માસથી સરકારી ચોપડે કોરોના પોઝિટિવથી એકેય મોત નથી. ભાવનગર શહેર અને જિલ્લામાં 2 દિવસના કોરોનાના પોઝિટિવ કેસ વધ્યા બાદ આજે કેસમાં ઘટાડો નોંધાયો હતો. ગઈકાલે સમગ્ર જિલ્લામાં કોરોના પોઝિટિવના કુલ 10 કેસ નોંધાયા હતા. 3 નવેમ્બરે 16 અને 4 નવેમ્બરે 17 કેસ નોંધાયા બાદ આજે 10 કેસ થતા હાશકારો અનુભવાયો હતો. ભાવનગર શહેર અને જિલ્લામાં કોરોનાના પોઝિટિવથી દર્દીનું સરકારી ચોપડે છેલ્લે મોત ગત તારીખ 5 ઓક્ટોબરે થયું હતું. ત્યારબાદ આજે એક માસ થયો છતાં એક પણ નવા મોત કોરોનાને લીધે થયા નથી. એક માસથી કુલ મરણાંક 68 પર સ્થિર છે. ભાવનગર જિલ્લામાં અત્યાર સુધીમાં કોરોના પોઝિટિવના કુલ 4845 કેસ નોંધાયા છે અને આ કેસ પૈકી 4713 કેસ કોરોના મુક્ત થઈ જતા ભાવનગર જિલ્લામાં કોરોનાનો રિકવરી રેટ 97.28% થઈ ગયો છે. શહેરમાં આજે કોરોનાના નવા 7 કેસ નોંધાયા હતા, જેમાં 6 પુરુષ અને 1 મહિલાનો સમાવેશ થાય છે. જ્યારે શહેરમાં 11 દર્દીઓ કોરોના મુક્ત થયા છે, જેમાં 9 પુરુષ અને 2 મહિલાનો સમાવેશ થાય છે. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ રોપેક્સ ફેરીના ટ્રાયલમાં દરિયાઈ કરંટનું વિઘ્ન, 11 વાગ્યે થનારી ટ્રાયલ 3 વાગ્યે પણ શરૂ ન થઈ. આગામી તારીખ 8મી નવેમ્બર રવિવારના રોજથી મોદીના dream project Hazira Ghogha ropax ferry સર્વિસની શુભ શરૂઆત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રોપેક્સ ફેરીનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરશે. જોકે એ પહેલા આજે રોપેક્સ ફેરીની ટ્રાયલ રાખવામાં આવી હતી. જોકે પ્રથમ ગ્રાસે માક્ષિકાની જેમ 11 વાગ્યે થનારી ટ્રાયલ 3 વાગે પણ શરૂ થઈ નથી. ભાવનગરથી રોપેક્સ ફેરી રવાના થઈ ગઈ છે. જોકે દરિયામાં કરંટ હોવાને કારણે વિલંબ થઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હજીરા ખાતે આવેલા અધિકારીઓ દ્વારા ગોળ ગોળ જવાબો આપવામાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8 નવેમ્બરે સુરત હજીરા બંદરેથી ભાવનગરના ઘોઘા બંદર માટે રોપેક્સ ફેરી સેવાનો શુભારંભ કરાવશે અને નવનિર્મિત રોરો ટર્મિનલ પોર્ટલનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહેશે. વર્ષોથી સુરતમાં વસતા સૌરાષ્ટ્રના લોકો માટે આ પ્રધાનમંત્રી તરફથી દિવાળીની ભેટ સાબિત થશે. કેન્દ્રીય શિપિંગ રાજ્યમંત્રી મનસુખ માંડવિયાના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના લાખો લોકો વર્ષોથી ધંધાર્થે સુરત સ્થાયી થયા છે. જોકે પોતાના મૂળ વ્યવસાય ખેતી અને માદરે વતનને ક્યારેય ભૂલી શક્યા નથી. સારા નરસા પ્રસંગોએ સુરતથી સૌરાષ્ટ્ર જવા માટે 10થી 12 કલાકની માર્ગ મુસાફરી કરવી પડે છે. રોપેક્સ સેવાને કારણે આ મુસાફરી માત્ર 4 કલાકની થઈ જશે. વળી લોકો પોતાની સાથે મોટરસાયકલ કે કાર પણ ગામડે લઈ જઈ શકશે, જે પહેલા સંભવ નહોતું અથવા તો ખર્ચાળ અને સમય માગી લેનારું હતું. આમ આ સેવા સૌરાષ્ટ્રના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. બોટાદ જિલ્લાના એલઆરડીના ઉમેદવાર દ્વારા કલેક્ટરને ઈચ્છા મૃત્યુની માંગણી સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ જિલ્લાના એલઆરડીના ઉમેદવારો દ્વારા ઈચ્છા મૃત્યુની માંગણી કરતું આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તેઓએ જણાવેલ છે કે જ્યારે એલઆરડીની ભરતી થઈ ત્યારે મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને તેમાં 33% મહિલાઓ અને 17% પુરુષોને એલઆરડીની ભરતીમાં સમાવેશ કરવાનો હતો, પરંતુ સરકારશ્રી દ્વારા ફક્ત મહિલાઓની ભરતી કરવામાં આવી અને પુરુષોની ભરતી કરવામાં આવી નથી. આ બાબતે અવારનવાર સરકારશ્રીમાં લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં સરકારશ્રી તરફથી એલઆરડીની ભરતીમાં પુરુષ ભરતી માટે કોઈ આયોજન કરવામાં આવેલ નથી, જેના કારણે પુરુષ એલઆરડીના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. આમ અવારનવાર જે તે શાખામાં રજૂઆત કરવા છતાં એલઆરડીની ભરતીઓમાં ખાસ કરીને પુરુષોની ભરતી અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે ગુજરાતના એલઆરડીના વિદ્યાર્થીઓ ખૂબ જ નારાજ થઈ ગયેલ છે અને તેઓ રોષમાં પણ છે અને તેઓ સરકાર સામે એલઆરડીની પુરુષ ભરતી માટે માંગણી કરી રહ્યા છે. જો એલઆરડીની પુરુષ ભરતી કરવામાં ન આવે તો તેઓ ઈચ્છા મૃત્યુની માંગણી કરી રહ્યા છે. જે બાબતે તેઓએ આજરોજ બોટાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું કે હાલની સરકાર દ્વારા જે એલઆરડીના પુરુષ ઉમેદવારને અન્યાય થઈ રહ્યો છે તે બાબતે કંટાળીને આ એલઆરડી યુવાન ઉમેદવારોએ ઈચ્છા મૃત્યુની માંગણી કરતું આવેદન બોટાદ કલેક્ટરને આપવામાં આવેલ છે.
પરમાર જયપાલસિંહ ભીખુભાઈ, હું એક એલઆરડી ઉમેદવાર છું.
હમ.
અમે છેલ્લા 8 મહિનાથી એલઆરડીના આંદોલનમાં સક્રિય છીએ અને ઘણા આવેદન નિવેદનો કરીને હવે અમે થાક્યા છીએ. ઘણીવાર જમીની આંદોલન પણ કર્યા છે, છતાં અમારો કોઈ પણ ઉકેલ આવ્યો નથી આજ સુધીમાં. આજે અમે તારીખ 6/11/2020ના રોજ કલેક્ટર ઓફિસ બોટાદ સાહેબને અમે આવેદન આપ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે આ આવેદન અમારું સાહેબ સુધી પહોંચી જાય અને અમારું જલ્દી જલ્દી નિરાકરણ આવી જાય.
ઓકે, તો તમે આની પહેલાં કેટલા આવેદન આપ્યા?
આની પહેલાં અમે 4 વખત આવેદન આપેલા છે, કલેક્ટર સાહેબને જ આપેલા.
હમ હમ. હમ હમ.
તો એનું કાંઈ રિઝલ્ટ તમને મળ્યું?
ના ના, હજી રિઝલ્ટ તો કાંઈ મળ્યું નથી, એટલે જ આ ફરીવાર અમારે આવેદન આપવું પડે છે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.